Rajkot જિલ્લા કલેક્ટર કચેરીના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ પર ધમકીભર્યો મેલ આવ્યો હતો. કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જે સંદર્ભે રાજકોટ શહેર Special Operation Group, Crime Branch તેમજ સ્થાનિક પોલીસ સહિતની ટીમ કલેક્ટર કચેરી ખાતે દોડી ગઈ હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ તેમજ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી હતી. પોલીસ દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ અધિક કલેક્ટર સહિતનાઓની ઓફિસમાં પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે કંઈ પણ વાંધાજનક ન નીકળતા પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ઈમેલ કરનાર વ્યક્તિનું આઈપી એડ્રેસ ટ્રેસ કરવા સહિતની કામગીરી હાલમાં હાથ ધરવામાં આવી છે. તો રાજકોટની અંદર કલેક્ટર કચેરી ખાલી કરાવવી પડી હતી. બોમ્બથી ઉડાવી દેવાની કલેક્ટર કચેરીને મેલ ઉપર ધમકી મળી હતી. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ડોગ સ્ક્વોડ સાથે ટીમ પણ પહોંચી ગઈ હતી. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ પણ ઘટના સ્થળે હતી ને આજે બોમ્બની આશંકાનો મેલ આવ્યો હતો તેની પણ હવે ટ્રેલ મેળવવામાં આવી રહી છે. આ તરફ પાટણમાં પણ બોમ્બની ધમકીવાળો મેલ મળ્યો. કલેક્ટરના મેલ આઈડી પર બોમ્બની ધમકી, બોમ્બ બ્લાસ્ટ થવાની ધમકીવાળો મેલ મળતા તપાસ. બસો કર્મચારીઓને કલેક્ટર કચેરીમાંથી બહાર કઢાયા. પાટણ કલેક્ટર કચેરીમાં તમામ પ્રકારની કામગીરી સ્થગિત કરીને કર્મચારીઓને બહાર કાઢવામાં આવ્યા. આઈડીના મેલ આઈડી પરથી બોમ્બ બ્લાસ્ટની ધમકીવાળો મેલ આવ્યાની શક્યતા. કલેક્ટર, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક તેમજ પોલીસનો કાફલો પહોંચ્યો કલેક્ટર કચેરીએ. બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ દ્વારા તપાસ શરૂ કરાઈ. તો બે જગ્યાએ ગુજરાતમાં બપોરના સમયે આ મેલ મળ્યા હોવાની જાણકારી છે. એક તરફ ઉત્તર ગુજરાતની અંદર પાટણમાં, બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર રાજકોટમાં મેલ મળ્યો છે. ડોગ સ્ક્વોડ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વની વાત એ છે કે જે મેલ આઈડી છે તેને હવે ટ્રેક કરવામાં આવી રહ્યો છે. બોમ્બની જે ધમકી આપી હતી તે બંને જગ્યાએ ધમકી આપનાર એક જ મેલ આઈડી છે, અલગ અલગ આઈપી એડ્રેસ છે કે એક જ આઈપી એડ્રેસ છે, એક જ વ્યક્તિએ કરેલું છે કે અલગ અલગ વ્યક્તિએ કરેલું છે, એ તમામ મુદ્દે તપાસ શરૂ કરી દેવામાં આવી છે.